જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, આપ સૌ મજામાં હશો એવી અભિલાષા સાથે આજના વિડીયો એકમની શરૂઆત કરીએ. આજના વિડીયો એકમમાં આપણે અભ્યાસ કરીશું ધોરણ 5, વિષય ગુજરાતી, વિષયાંગ હિંડોળો, પ્રકાર લોકગીત. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે કાવ્ય ભણવાના છીએ એ છે હિંડોળો. હિંડોળો એટલે હિંચકો, ઝૂલો. અહીં જે કાવ્ય છે એના કોઈ કવિ નથી. આ ગીત લોકગીત પ્રકારનું છે. હવે તમે કહેશો કે અત્યાર સુધીમાં જે કાવ્યો ભણ્યા એના પણ કવિઓ હોય છે, જે પાઠ ભણ્યા એના લેખકો હોય છે, તો અહીં કેમ કોઈ લેખક કે કવિ નથી? તો વિદ્યાર્થી મિત્રો, આ જે કાવ્ય છે એનો પ્રકાર છે લોકગીત. લોકગીત એટલે લોકોનું ગીત, જે લોકો દ્વારા ગવાતું હોય છે. આ ગીતના કોઈ એક કવિ હોતા નથી, કોઈ એક રચનાકાર હોતા નથી. ઘણા બધા લોકો ભેગા મળીને આ ગીતો ગાતા હોય છે, એની અંદર પદો ઉમેરતા હોય છે. આથી કોઈ એકની માલિકીનું આ ગીત રહેતું નથી. આથી એનો કોઈ કવિ નથી હોતો. આ ગીત લોકગીત તરીકે ઓળખાય છે. અહીં જે લોકગીત પ્રસ્તુત છે હિંડોળો, એમાં શ્રી કૃષ્ણની લટક મટક ચાલ, સુંદર વેશ અને કૃષ્ણની અદ્ભુત છબીનું વર્ણન થયું છે. તો આવો પહેલાં આ કાવ્યનું શ્રવણ કરીએ અને ત્યારબાદ સમજૂતી મેળવીએ.
કાવ્ય 11, હિંડોળો. બાળ દોસ્તો, હવે આપણે કૃતિ વિશે પરિચય મેળવીએ. બાળ દોસ્તો, તમે અગાઉના એકમોમાં પાઠ કે કાવ્યના લેખક કે કવિના નામ જાણ્યા હશે, પરંતુ હિંડોળો નામના આ કાવ્યમાં તમને એમ થશે કે તેના કવિ કેમ નથી? કેમ કે આ એક લોકગીત છે. લોકગીત એ લોક સમૂહ દ્વારા રચાયેલું ગીત છે. પરંપરાથી તે લોકોમાં ગવાતું ચાલ્યું આવે છે, એટલે તે કોઈ એક વ્યક્તિની રચના નથી, પરંતુ એક કરતાં વધુ વ્યક્તિઓનો એમાં હિસ્સો હોય છે. તેથી તેના રચયિતા વિશે આપણને કોઈ માહિતી મળતી નથી. વળી આવા લોકગીતો સહેલાઈથી ગાઈ શકાય એવા હોય છે, તેથી સહજ રીતે જ તે નાના મોટા સૌને આનંદ આપતું યાદ રહી જાય છે. બાળ દોસ્તો, હિંડોળો એ લોકગીતમાં શ્રી કૃષ્ણના પહેરવેશ અને ચાલ ઢાલનું વર્ણન કરવામાં આવ્યું છે.
બાળ દોસ્તો, હવે આપણે કાવ્યનું શ્રવણ કરીએ.
સોનાની સાંકળે બાંધ્યો હિંડોળો આંબાની ડાળ. સોનાની સાંકળે બાંધ્યો હિંડોળો આંબાની ડાળ. રૂપાના કડલા ચાર, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. રૂપાના કડલા ચાર, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. સોનાની સાંકળે બાંધ્યો હિંડોળો આંબાની ડાળ. રૂપાના કડલા ચાર, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. રૂપાના કડલા ચાર, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. બાએ બાજુ બંધ બેર ખરે આંબાની ડાળ. બાએ બાજુ બંધ બેર ખરે આંબાની ડાળ. ઇન ખાબી સુરવાલ, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. ઇન ખાબી સુરવાલ, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. સોનાની સાંકળે બાંધ્યો હિંડોળો આંબાની ડાળ. ચડવા તે ઘોડા હંસલા રે આંબાની ડાળ. ચડવા તે ઘોડા હંસલા રે આંબાની ડાળ. પિતળિયા પલાણ, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. પિતળિયા પલાણ, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. સોનાની સાંકળે બાંધ્યો હિંડોળો આંબાની ડાળ. પગે રાઠોડી મોજડી રે આંબાની ડાળ. પગે રાઠોડી મોજડી રે આંબાની ડાળ. ચાલ ચટકંતી ચાલ, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. ચાલ ચટકંતી ચાલ, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. સોનાની સાંકળે બાંધ્યો હિંડોળો આંબાની ડાળ. માથે મેવાડી મોળી આંબાની ડાળ.
માથે મેવાડી મોળી આંબાની ડાળ. દશે આંગળીએ વેડ વાલો મારો હીચે હિંડોળે આંબાની ડાળ. દશે આંગળીએ વેડ વાલો મારો હીચે હિંડોળે આંબાની ડાળ. સોનાની સાંકળે બાંધ્યો હિંડોળો આંબાની ડાળ. સોનાની સાંકળે બાંધ્યો હિંડોળો આંબાની ડાળ. રૂપાના કડલા ચાર વાલો મારો હીચે હિંડોળે આંબાની ડાળ. રૂપાના કડલા ચાર વાલો મારો હીચે હિંડોળે આંબાની ડાળ. સોનાની સાંકળે બાંધ્યો હિંડોળો આંબાની ડાળ. સોનાની સાંકળે બાંધ્યો હિંડોળો આંબાની ડાળ. સોનાની સાંકળે બાંધ્યો હિંડોળો આંબાની ડાળ.
બાળ દોસ્તો,
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સરસ મજાના કાવ્યનું શ્રવણ કર્યું. હવે આપણે આ કાવ્યનો અર્થ જાણીશું અને એને સમજીશું. સોનાની સાંકળે બાંધ્યો હિંડોળો આંબાની ડાળ, રૂપાના કડલા ચાર, વાલો મારો હીચે હિંડોળે આંબાની ડાળ. ભગવાન શ્રી કૃષ્ણના બાળ લીલાઓનું વર્ણન કરતું, એમના સુંદર રૂપનું વર્ણન કરતું આ સરસ મજાનું કાવ્ય છે. વિદ્યાર્થી મિત્રો, શ્રી કૃષ્ણ એ હિન્દુ ધર્મ અનુસાર ભગવાનના જેટલા પણ દૈવી અવતારો છે એ દૈવિક અવતારોમાંથી સૌને પ્રિય એવો સરસ મજાનો ભગવાનનો આ અવતાર અને લીલા છે. ભગવાન શ્રી કૃષ્ણ સૌના હૃદય પ્રિય રહ્યા છે. એમની બાળ લીલાઓ, એમની યુવાવસ્થાની લીલાઓ, આ દરેક લીલાઓએ ભક્તોના મનને હર્યા છે. એવી જ એક લીલા છે ભગવાનની હિંડોળે હીચવાની. તો એ પરંપરા પ્રમાણે ભગવાન સરસ મજાના હિંડોળે હીચે છે અને એને જોતા જ્યારે ભક્તોના હૃદયમાં આનંદ પ્રગટે છે અને જે ભાવ પ્રગટ થાય છે એ એક સરસ મજાનું કાવ્ય સ્વરૂપ લે છે અને આવું જ કાવ્ય છે હિંડોળો. ભગવાન શ્રી કૃષ્ણનો હિંડોળો આંબાની ડાળ પર બાંધ્યો છે અને ભગવાન એના પર ઝૂલે છે. એમના આ સુંદર દ્રશ્યનું વર્ણન અહીં છે. અહીં શ્રી કૃષ્ણના હિંડોળાની વાત કરી છે. શ્રી કૃષ્ણનો હિંડોળો આંબાની ડાળે બાંધ્યો છે, જેમાં સોનાની સાંકળ પણ છે. શ્રી કૃષ્ણ સૌના પ્રિય છે. અહીં એમની લીલાનું વર્ણન છે. કહેવાય છે કે શ્રી કૃષ્ણ વૃંદાવનમાં પણ હિંડોળો ઝૂલતા હતા, જ્યાં એમની અષ્ટસખી શ્રી રાધારાણી પણ હાજર રહેતા. આજે પણ વ્રજમાં ઝૂલણ મહોત્સવ મનાવવામાં આવે છે. શ્રી કૃષ્ણને રૂપાના કડલા પણ છે. વહાલો મારો આંબાની ડાળે હિંડોળા પર હીંચી રહ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણ સૌના પ્રિય છે. એમના બાળ દોસ્તો સાથે પણ કે એમની અષ્ટસખીઓ સાથે પણ એવો વનની અંદર જ્યારે વિચરણ કરતા ત્યારે હિંડોળો હિંચતા હતા. ભગવાન શ્રી કૃષ્ણ માટે અનેક પદો લખાયા, જેની અંદર ભગવાનના પદનું પણ વર્ણન થાય છે. વ્રજના અનેક સંતો, અનેક મહંતો, ભક્તો જ્યારે ભગવાન કૃષ્ણની આ લીલાનું વર્ણન કરે છે ત્યારે સાથોસાથ રાધાજી પણ આ ઝૂલાએ ઝૂલતા એનું સુંદર વર્ણન કરે છે અને ત્યારે સરસ મજાનું પદ લખાય છે. અને જ્યારે ઝૂલણ મહોત્સવ થાય છે વ્રજની અંદર ત્યારે આ પદ ગવાતું હોય છે કે ઝૂલન ચલો હિંડોલના વૃષભાન નંદની, ઝૂલન ચલો હિંડોલના વૃષભાન નંદની. આમ સરસ મજાના પદો ગવાઈને શ્રી કૃષ્ણ અને રાધાજીને હિંડોળે હિંચાવવામાં આવે છે. ભક્તોનો આ ભાવ જ્યાં ભગવાનને હિંડોળે હિંચવવાનો બાળપણથી લઈને ભગવાનને યુવા અવસ્થા સુધી સૌની ઈચ્છા હોય છે. અને આપણા શાસ્ત્રો અનુસાર તો ભગવાનને ઝુલાવવા એ સૌથી સરસ મજાની સેવા છે. તો તમે જો જોશો તો પુષ્ટિ સંપ્રદાય માર્ગી સેવાની અંદર પણ ભગવાનને હિંડોળે હિંચાવવાની સરસ મજાની સેવા હોય છે. આપણે ત્યાં પણ જ્યારે જન્માષ્ટમી ઉજવવામાં આવે છે તો જન્માષ્ટમીના સમયે પણ ભગવાનને પારણે ઝુલાવવામાં આવે છે. તમે બધા પણ ખૂબ પ્રેમથી ગાતા હશો, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ઝુલાવે ગોકુળની ગોપી રે, ઝુલાવે ગોકુળની ગોપી રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે. આમ ભગવાનને હિંડોળે હિંચવવામાં આવે છે. ભગવાન સુંદર મજાના સરસ તૈયાર થઈને આવે છે અને ભક્તો એમની હિંડોળાની સેવા કરે છે. તો ભગવાનના સુંદર વેશનું વર્ણન પણ અહીં થયું છે. કહે છે આગળ, બાએ બાજુબંધ બેરખા રે આંબાની ડાળ, કિન ખાવી સુરવાલ, વાલો મારો હીચે હિંડોળે આંબાની ડાળ. ભગવાન જ્યારે સરસ મજાના તૈયાર થઈને આવે તો એઓ કેવા ઘરેણાં પહેરે છે, તેઓ કેવા વસ્ત્ર પહેરે છે, એનું પણ ભક્તો ઝીણું ઝીણું દર્શન કરતા હોય છે. અહીં શ્રી કૃષ્ણને માં યશોદા ખૂબ સુંદર સજાવતા. લોકો ગોરા હોય અને મન મોહાય એ સામાન્ય વાત છે, જ્યારે શ્રી કૃષ્ણ શ્યામ હોવા છતાં લોકોનું મન મોહી લેતા. શ્રી કૃષ્ણ તૈયાર થયા છે ત્યારે એમની બાજુઓમાં રુદ્રાક્ષના મોટા મણકાઓવાળી માળા બાંધેલ છે, જરીબુટ્ટાના વણાટવાળા કાપડનો ચોરણો પહેર્યો છે અને આ મારો વહાલો આમાની ડાળે હિંડોળા પર હીંચી રહ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણની સુંદરતા અને સાથોસાથ એમનો વેશ એટલે અદ્ભુત દ્રશ્ય તમે જુઓ, માથા પર મોરપંખ ફરફર થતું હોય, પીળું પીતાંબર, પીળો ખેસ હવાની અંદર લહેર લહેર થતો હોય, અધરની ઉપર ભગવાનને સુંદર મજાની મોરલી સોહી રહી હોય અને એનાથી બંસીના મધુર મધુર સ્વરો રેલાય. આપણે સૌ મંદિરની અંદર જ્યારે જઈએ છીએ તો ફક્ત આપણે બે હાથ જોડીને સરખું માથું પણ ન નમાવીએ અને બહાર આવી જઈએ છીએ. ક્યારેય આપણે આંખો ભરીને પ્રભુને નિરખ્યા નથી. જ્યારે આપણે ભગવાનને મળવા જઈએ, દર્શન કરવા જઈએ ને, તો આપણે નજર માંડીને એમના સુંદરતાને પીવાનો પ્રયત્ન કરવો જોઈએ. ઘણા ભક્તો થયા જે ભગવાનની સુંદરતાને માણતા હતા. એવું કહેવાય કે સુરદાસજી નેત્રથી અંધ હતા, પરંતુ છતાં એમના હૃદયની અંદર એવો ભાવ હતો કે એવો ભગવાનને જે વસ્ત્રો પહેરાવ્યા હોય એનો માની લો ભગવાન સાક્ષાત એમને બતાવતા હોય, એમને કહેતા હોય, એ રીતે તેઓ પદ લખતા. જેમ કે આજે ભગવાનને લાલ રંગના વાઘા પહેરાવ્યા છે તો એમના પદની અંદર એ લાલ રંગના વાઘાનો ઉલ્લેખ આવતો. આજે ભગવાનના માથે મોર પંખ છે તો એ મોર પંખનો ઉલ્લેખ એમાં આવતો. આજે ભગવાનને પિત્ત રંગના વસ્ત્રો પહેરાવ્યા છે, માથે રજવાડી ફેટો બાંધ્યો છે તો એનું વર્ણન અંદર આવતું. એક દિવસ ભક્તોએ પરીક્ષા કરવા માટે શું કર્યું તો ભગવાનને વસ્ત્ર જ ન પહેરાવ્યા અને પ્રતિમાને સ્નાન કરાવ્યા બાદ ફક્ત આંબોટિયા સાથે મૂકી દીધી. હવે લોકો વિચાર કરે છે કે આજે જોવું છે કે સુરદાસજી આજે કયું પદ લખે છે. તો સુરદાસજીએ તે સમયે પદ લખ્યું, આજ દેખ્યો હરિ નંગમ નંગા, એટલે કે આજે ભગવાને કોઈ વસ્ત્રો જ પહેર્યા નથી. તો આ રીતની સુંદરતા કે જ્યાં ભગવાન કેવા દેખાય એનું સૂક્ષ્મમાં સૂક્ષ્મ દર્શન આપણે કરીએ, એવી અહીંયા સરસ મજાની વાત છે જ્યાં ભક્ત એમના રૂપને નિરખે છે. ભગવાનના બાજુઓમાં બાજુબંધ બાંધ્યા છે અને સુંદર મજાનો જરીબુટ્ટાના વણાટવાળો કાપડનો ચોરણો પહેર્યો છે. આગળ જોઈએ, કહે છે, ચડવા તે ઘોડલા હંસ લારે આંબાની ડાળ, પિતળિયા પલાણ વાલો મારો હીચે હિંડોળે આંબાની ડાળ. શ્રી કૃષ્ણ ગોકુળના રાજા નંદજીના કુંવર છે. આથી શ્રી કૃષ્ણના ઠાઠમાઠની વાત જ અનોખી છે. શ્રી કૃષ્ણને જ્યારે કશે પણ બહાર જવાનું હોય, નીકળવું હોય તો ઘોડા છે, એમની પાસે સુવિધાઓ છે, તેઓ ઘોડા પર બેસી ક્યાંય પણ જઈ શકે છે. આ જે ઘોડલા છે એની પલાણ પણ પિત્તળમાંથી બનેલ છે. પિત્તળિયું પલાણ, ભગવાનને બેસવા માટે પણ સુંદર મજાનું પલાણ, એની ઉપર પાછું મખમલી કાપડ હોય અને ભગવાનની સેવા. અને શ્રી કૃષ્ણને તો આપણે સૌ જાણીએ છીએ કે એવો ભગવાન હતા, પરંતુ જે સમયે પ્રગટ થયા અને ગોકુળના લોકો માટે તો એ એક પ્રેમ હતો, કારણ કે નંદજીને ત્યાં 60 વર્ષની આયુ સુધી બાળક ન હતું. અને જ્યારે શ્રી કૃષ્ણ અવતર્યા ત્યારે સૌ ગોકુળવાસીઓ ખુશ થયા કે અરે નંદજીને ત્યાં લાલો આવ્યો ને છે, અને ભગવાનની લીલાનું તો વર્ણન જ શું.
લોકો એમના તરફ સહેજે આકર્ષાતા. એમનું નામ જ છે કૃષ્ણ. જે લોકોને આકર્ષે એને કૃષ્ણ કહેવાય. અને ભગવાન શ્રી કૃષ્ણના પ્રેમમાં સૌ પાગલ બનતા અને ભગવાનની સેવા માટે કંઈ પણ કરી છૂટવા તૈયાર થતા. તો આવા શ્રી કૃષ્ણ માટે તો સરસ મજાના ઘોડલાઓ છે કે જેના પર બેસીને વિચરી શકે છે. કવિ કહે છે, લોકોના લોકગીતની અંદર કહેવાયું છે કે પગે રાઠોડી મોજડી રે આંબાની ડાળ, ચાલે ચટકંતી ચાલ. પગે રાઠોડી મોજડી રે આંબાની ડાળ, ચાલે ચટકંતી ચાલ, વાલો મારો હીચે હિંડોળે આંબાની ડાળ. રાજપૂતો જે પ્રકારની મોજડી પહેરે છે એ પ્રકારની મોજડી શ્રી કૃષ્ણના પગમાં શોભી રહી છે. સુંદર છટાઓ સાથે શ્રી કૃષ્ણ લટક મટક ચાલને ચાલે છે. અહીંયા ભગવાન જ્યારે નીકળે છે એમની ચાલની આપણે શું વાત કરીએ, કોઈ પણ એમની ચાલ જોઈને મોહી જાય છે. ભગવાનના સુંદર રૂપો અને વર્ણનો વિશે ઘણા બધા પદો લખાયા અને એમની આ પદોની અંદર લોકો એમના તરફ કેટલા આકર્ષાયા, એમના રૂપને જોઈને કેટલા મોહાઈ જાય એની વાતો પણ કરી છે. ભગવાન શ્રી કૃષ્ણની આવી લટક મટક ચાલ જોઈને તમે નહીં માનો તો તાજ બેગમ જેઓ થયા એઓ પણ મોહિત હતા. એમ વ્યવહારે એમના સંપ્રદાય એવો મુસ્લિમ છે છતાં શ્રી કૃષ્ણની ઉપર મોહિત થયા. તો બીજી તરફ દિલ્હીના રાજા અકબર પણ ભગવાનની આ સુંદરતા ઉપર, શ્રી કૃષ્ણના રૂપ ઉપર મોહિત થયા. ને ત્યારે સંતો ભક્તોએ પદ લખ્યું કે કાલી કમલીને, કાલી કમલીને, કાલી કમલીને એસા રંગ ડાલા કે રંગ કોઈ ચડદા નહીં. કાલી કમલીને એસા રંગ ડાલા કે રંગ કોઈ ચડદા નહીં. આવી ભગવાનની સુંદર છટા છે. ભગવાનનું રૂપ એવું છે કે આ રૂપ માધુરી બરસત હૈ, સખી ચલે જાત રસ્તે રસ્તે, શ્રી રાધા સ્નેહ બિહારીને દિલ લૂંટ લિયા હસતે હસતે. ભગવાનની ચાલ જોઈને તો ભલભલા પોતાનું હૃદય એમના ચરણની અંદર અર્પિત કરી દે એવી ભગવાનની લટક મટક ચાલ છે. શ્રી કૃષ્ણની વાત જ અનોખી છે. એમના નયન અને ચરણ બંને ક્યારેય સ્થિર થતા નથી. એમની આંખો ભક્તોને ઘાયલ કરે છે તો એમના ચરણ એને આશ્રય આપે છે. તમે ક્યારેક મંદિરમાં ગયા હો તો રામજી અને શ્રી કૃષ્ણ બંનેને જોવાનો પ્રયત્ન કરજો. જ્યારે આપણે રામ ભગવાનને જોઈએ ને તો રામ ભગવાનના જે આંખો છે એને જોવાનો પ્રયત્ન કરજો, બહુ સ્થિર દેખાશે, એ સામે જ જોતી હોય તેવું લાગે. અને કૃષ્ણ ભગવાનના મંદિરમાં ક્યારેક જાઓ તો શ્રી કૃષ્ણની આંખોને જોજો અને તમે કોઈ પણ ખૂણામાં ઊભા રહી જાઓ, તમને એવું જ લાગશે કે ભગવાન માનો તમને જ જોઈ રહ્યા છે. તો આવો ભગવાનનું રૂપ છે, આવી ભગવાનની છટાઓ છે, આવી ભગવાનની ચાલ છે અને એની અંદર દરેક ભક્ત મોહિત થઈ જાય છે. આવો મારો વહાલો હિંડોળે હીંચે છે.
આગે કહે છે કે માથે મેવાડી મોડિયા આંબાની ડાળ, દસે આંગળીએ વેઢ, વાલો મારો હીચે હિંડોળે આંબાની ડાળ. શ્રી કૃષ્ણના અંગો પર તો અનેક આભૂષણ શોભા વધારે છે, પણ માથા પર શોભતા એ મેવાડી કસબી ફેંટાની વાત જ નોખી છે. માથે મોડિયું, બાએ બેરખા, કિનખાબી સુરવાલ છે, તો દસે આંગળીએ બેથી વધુ આંટાવાળી વાડાની વીંટી શોભી રહી છે અને શ્રી કૃષ્ણનું સુંદર રૂપ છલકી રહ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણના રૂપના વખાણ જ અલગ છે. એમની માટે આપણે ગમે એટલું કહીએ એટલું ઓછું છે. એવો જ્યારે તૈયાર થાય ત્યારે ભગવાન બરહાપીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારમ બિભ્રદવાસ કનક કપિશમ વૈજયંતીંચ માલમ રંધાર વેણુરધર સુધય પુરયર ગોપવૃંદે વૃંદારણ્યમ સ્વપદરમણમ પ્રાવિશદ ગીત કીર્તિ. ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિમાં આ શ્લોક કહેવાયો, જ્યાં ભગવાનની સુંદરતાનું વર્ણન, પીળું પિતાંબર, પીળો ખેસ, કમરની અંદર સરસ મજાનો કમરબંધ, એની અંદર ભગવાને વાંસળી ખોસેલી છે. ભગવાનના માથાની ઉપર સરસ મજાનું સુંદર ફેટો છે, એની અંદર મોરપીંછ છે, ફરફર ફરફર થાય છે. કપાળની અંદર સરસ મજાનો ચાંદલો છે, ગળાની અંદર વૈજયંતી ફૂલોની માળા છે અને કાન ઉપર કનેરનું પુષ્પ છે, એટલે કે કરણનું પુષ્પ લગાવ્યું છે. આવું ભગવાનનું સુંદર સ્વરૂપનું વર્ણન સાધુ સંતો, ભક્તો, મહંતો, કથાકારો વારંવાર કરતા રહ્યા છે, છતાં પણ એ જેટલી વાર કરીએ એટલું ઓછું લાગે છે. આવી ભગવાનની આ સુંદરતા, ભગવાનનો વેશ, ભગવાનની છટાઓનું વર્ણન કરતાં કરતાં આ લોકગીત ગવાયું છે. તો અહીં આ લોકગીતનો અંતિમ પદ આપણે રજૂ કર્યું અને અહીં કાવ્યને વિશ્રામ મળીએ છીએ. અહીંયા કાવ્ય આપણે પૂરું કરીએ છીએ. કહેવાયું તેમ શ્રી કૃષ્ણ માટે આપણે કહીએ તેટલું ઓછું છે. જો એમની માટે ગાવા જઈએ તો રાતોની રાત ઓછી પડે એવું બની શકે છે. તો અહીં આ કાવ્યને આપણે અટકાવીએ છીએ, પૂર્ણ કરીએ છીએ. આ કાવ્યના વિડીયોનું તમારે ધ્યાનથી શ્રવણ કરવાનું છે, જોવાનો છે. વિડીયોનો અભ્યાસ થઈ ગયા બાદ એકમના અંતે આપેલ સ્વાધ્યાય કાર્ય નોટબુકની અંદર કરવાનું છે. જો આ દરમિયાન કંઈ સમજ ન પડે તો આપ મને મેસેજ કે કોલ કરી શકો છો. અને નવા એકમ સાથે મળીએ ત્યાં સુધી આપ સૌનો આભાર. જય શ્રી કૃષ્ણ.